મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન કરવું હોય તો તમે મને વોટ્સએપ પણ કરી શકો છો, જેનો વોટ્સએપ નંબર પણ આપણે આપેલો છે. આ જે વોટ્સએપ નંબર છે ડિસ્ક્રિપ્શનની અંદર પણ આપેલો છે, એ સ્ક્રીન પર પણ તમને જોવા મળી જશે. હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? I hope કે આપ સૌ બધા મજામાં હશો. મિત્રો, હાલની અંદર ચૂંટણી કાર્ડની કામગીરી જે શરૂ છે, જેને લઈને ઘણી બધી કોમેન્ટો પણ મળી છે કે કઈ રીતે એને ડાઉનલોડ કરવું અને કઈ રીતે તમારે મોબાઈલ નંબર લિંક કરવાનો રહેશે. તો મોબાઈલ નંબર તમે ઘરે બેઠા જ તમારા મોબાઈલની અંદર પણ લિંક કરી શકશો ચૂંટણી કાર્ડ સાથે, જેની અંદર તમારે કોઈ પણ પ્રકારનો ચાર્જ આપવાનો નથી. જે વોટર હેલ્પલાઇનની જે એપ્લિકેશન છે એ તમારે ડાઉનલોડ કરી તમે રજિસ્ટ્રેશન કરી શકો છો, જે કંઈ 7-8 દિવસની અંદર અથવા ઘણીવાર ટાઈમ લાગતો હોય છે, મહિનો પણ લાગી શકે છે અમુક સમયે. જે એપ્રુવલ મળ્યા બાદ તમારા ચૂંટણી કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક થઈ જશે. ત્યારબાદ તમે ગમે ત્યારે તમારું ચૂંટણી કાર્ડ તમે ઓનલાઈન ડાઉનલોડ કરી શકશો. અને કોઈ પણ સુધારો વધારો કરવો હોય તો પણ હાલમાં એની કામગીરી શરૂ છે, તો કોઈ પણ વ્યક્તિને જો સુધારો હોય તો ઓનલાઈન તમે કરી શકો છો, અથવા તમારા નજીક જે પ્રાઇમરી સ્કૂલ છે એની અંદર બીએલઓ પાસે જઈ તમે મોબાઈલ નંબર એડ કરાવી શકશો. અને ઓનલાઈન આપણે કઈ રીતે ડાઉનલોડ કરવું તેના વિશે આપણે માહિતી આપી દઈએ, કઈ રીતે તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. તો આપણે એના માટે જઈએ કોમ્પ્યુટરની સ્ક્રીન પર અને જોઈએ કે કઈ રીતે આપણે રજિસ્ટ્રેશન કરશું અને એના માટે તમારે શું શું પ્રોસેસ કરવાનો રહેશે અને કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો ચાલો આપણે એ બધી માહિતી આગળ જોઈએ. તો આપણે અહીંયા છે કોમ્પ્યુટરની સ્ક્રીન પર, તમારે કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. એની અંદર nvsp.in લખી તમારે સર્ચ કરી દેવાનું છે, અથવા ડિસ્ક્રિપ્શનની અંદર આપણે લિંક આપેલી છે અને કોમેન્ટ બોક્સની અંદર પણ લિંક આપેલી છે, તો ત્યાંથી તમે સીધા ઓફિશિયલ વેબસાઇટ પર આવી જશો. જે સૌથી પહેલી લિંક છે અહીંયા તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા ક્લિક here ઉપર તમે ક્લિક કરશો. હવે સૌથી પહેલાં જો તમે કોઈ વાર રજિસ્ટ્રેશન કર્યું હોય તો અહીંયા તમારે યુઝર આઈડીની અંદર મોબાઈલ નંબર, એપિક નંબર અથવા ઈમેલ આઈડી ત્રણથી તમે લોગિન કરી શકો અને પાસવર્ડ એન્ટર કરવાનો રહેશે. અને જો તમે ફર્સ્ટ ટાઈમ અહીંયા આવ્યા હોય તો તમારે સાઇન અપ ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા તમારો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને આ જે કેપ્ચર છે એ ફિલ કરી કન્ટિન્યુ પર તમે ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે. એ ઓટીપી તમે ફિલ કરી રજિસ્ટ્રેશન કરી લેશો.
ત્યારબાદ અહીંયા લોગિન ઉપર ફરી તમે જશો, અહીંયા તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે, અહીંયા તમારે પાસવર્ડ એન્ટર કરવાનો છે. ચાલો હું ફટાફટ એન્ટર કરી લઉં છું મોબાઈલ નંબર અને પાસવર્ડ. તો આપણે અહીંયા સેન્ડ ઓટીપી કરી લીધું છે. જે મોબાઈલની અંદર ઓટીપી આવશે 826417, અહીંયા ઓટીપી આપણી પાસે આવી ગયો છે, ફિલ પણ કરી લીધો છે. ત્યારબાદ લોગિન ઉપર તમે ક્લિક કરશો પછી તમારી પાસે આ પ્રમાણે ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા તમારું નામ શો થઈ જશે. ત્યારબાદ અહીંયા જે એપિક ડાઉનલોડનું ઓપ્શન છે અહીંયા તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા તમારો એપિક નંબર નાખી દેવાનો છે, એટલે કે ચૂંટણી કાર્ડ નંબર લખી દેવાનો છે. આપણે અહીંયા એક એપિક નંબર લઈ લીધો છે. ત્યારબાદ અહીંયા સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું રહેશે અને સર્ચ ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમારું નામ જોવા તમને મળી જશે. ત્યારબાદ સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે. જે અહીંયા મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન છે એ અહીંયા તમને જોવા મળી જશે. જો તમારી પાસે મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન ના હોય તો અહીંયા તમને મોબાઈલ નંબર જોવા ના મળે, તો એના માટે તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, અથવા તમારે મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન કરવું હોય તો તમે મને વોટ્સએપ પણ કરી શકો છો, જેનો વોટ્સએપ નંબર પણ આપણે આપેલો છે. આ જે વોટ્સએપ નંબર છે ડિસ્ક્રિપ્શનની અંદર પણ આપેલો છે, અહીંયા સ્ક્રીન પર પણ તમને જોવા મળી જશે. તો એના ઉપર તમે વોટ્સએપ કરશો અને મેસેજ કરી દેશો કે મોબાઈલ નંબર લિંક કરવા માટે છે, તો તમારો મોબાઈલ નંબર હું લિંક કરી આપીશ તરત. અને તમારા ખોવાયેલા ચૂંટણી કાર્ડ હોય અથવા ફાટી ગયેલ હોય, જૂના હોય, એ તમે ચૂંટણી કાર્ડ નવા મેળવી શકશો. અને સાથે સાથે તમારે પીવીસી કાર્ડ પણ ઓર્ડર કરાવવું હોય તો પણ આપણે પીવીસી કાર્ડ ઓર્ડર કરી આપીશું, જેનો કંઈ થોડો ચાર્જ તમારે પે કરવાનો રહેશે. અને તરત આપણે મોબાઈલ નંબર એડ કરી અને ડાઉનલોડ કરી પીડીએફ પણ તમને આપી દઈશું. ત્યારબાદ તમે એની ટાઈમ ગમે ત્યારે તમે ડાઉનલોડ કરી શકશો. પરમેનન્ટ તમારો મોબાઈલ નંબર લિંક થઈ જશે. તો આ રીતે તમે અહીંયા ડાઉનલોડ કરી શકશો. અહીંયા સેન્ડ ઓટીપી પર તમે ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે, જે ઓટીપી અહીંયા તમારે ફિલ કરવાનો રહેશે. અહીંયા ઓટીપી ફિલ કર્યા બાદ તમને ડાઉનલોડનું ઓપ્શન જોવા મળી જશે.
તો અહીંયા ઓટીપી આપણે આવી ગયો છે, ફિલ કરી લીધું છે. વેરીફાઈ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો, ડાઉનલોડનું ઓપ્શન જે છે અહીંયા આપણે મળી ગયું છે. તો આપણે ફટાફટ ડાઉનલોડ કરી લઈએ છીએ. ડાઉનલોડ કર્યા બાદ અહીંયા ઓપન કરીને પણ હું તમને બતાવી દઉં છું. જે મારી ડિટેલ છે અહીંયા હાઇડ કરેલી છે, જે તમને ઝાંખી જોવા મળશે, ક્લિયર જોવા ના મળે. તો અહીંયા તમે જોઈ શકો છો, જે નવું લેટેસ્ટ ચૂંટણી કાર્ડ છે એ અહીંયા મળી ગયું છે, જેની આપણે અહીંયા પ્રિન્ટ આઉટ પણ કરાવી શકીએ છીએ. અને જો તમારે પીવીસી કાર્ડ ઓર્ડર કરાવવું હોય તો પણ આપણે ઓર્ડર કરીને આપી દઈશું. અને કોઈ પણ સુધારો તમારે કરવો હોય તો પણ તમે અહીંયા 8 નંબરના ફોર્મ ઉપર જઈ સુધારો તમે કરી શકશો. જે અહીંયા સેલ્ફ ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા તમારો ચૂંટણી કાર્ડ નંબર જોવા મળી જશે. અહીંયા સબમિટ ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી જે માહિતી છે એ જોવા મળી જશે. માહિતી મળ્યા બાદ તમે જે માહિતી સુધારવા માંગતા હોય અહીંયા તમે સુધારો કરી શકશો. અને એનો અગાઉ પણ આપણે એક વિડીયો બનાવેલો છે, જેની લિંક પણ આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશું, તો ત્યાંથી પણ તમે જઈ અને સુધારો કરી શકશો. આશા રાખું છું મિત્રો, આ વિડીયો તમને ખૂબ ગમશે. જો આ વિડીયો તમને ગમે તો ખૂબ શેર કરજો. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, વંદે માતરમ.